ગુજરાત હાઈકોર્ટમાં જયસુખ પટેલની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસમાં આરોપી જયસુખ પટેલની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી છે, ત્યારે હવે જયસુખ પટેલનો જેલવાસ વધુ લંબાશે. ગત સુનાવણીમાં હાઈકોર્ટે તમામ પક્ષોને સંભાળી સાંભળીને ચુકાદો અનામત રાખ્યો હતો. આરોપી જયસુખ પટેલે તેના નિયમિત જામીન આપવા માટે કોર્ટ સમક્ષ વિનંતી કરી હતી. જો કે આ વિનંતીને ગુજરાત હાઈકોર્ટે નામંજૂર કરી છે. જયસુખ પટેલે હાઈકોર્ટ સમક્ષ જામીન આપવા માટે વિનંતી કરતા કહ્યું હતું કે યોગ્ય શરત પર તેમને નિયમિત જામીન આપવામાં આવે. જો કે જામીન અરજીનો વિરોધ કરતા ટ્રેજેડી વિક્ટમ એસોસિએશન હેઠળ મૃત્યુ પામેલા અનેક પીડિતો વતી દલીલો કરતા એડવોકેટ રાહુલ શર્માએ રજૂઆત કરી હતી કે આ કૃત્ય સાદી બેદરકારી નહીં પણ ઘોર બેદરકારીનો કેસ હોવાથી આરોપીને જામીન પર મુક્ત કરવામાં આવે તો તે પુરાવા સાથે ચેડા કરે કે સાક્ષીઓને ધમકાવે તેવી પણ શક્યતા હોવાથી જયસુખ પટેલની જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.